લાગી છે.
નાસ્તો હોય તો મોકલાવો ભાઈ. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર દરેક મિત્રોને. કેમ છો બધા? મજામાં જ હશો? આપણે ખુદ મજામાં જ છીએ. મને બીજું એક વસ્તુ કે અત્યારે છ વાગે આપણે ઉઠી ગયા હતા. ઉઠીને રનિંગ પૂરી કરી લીધી, મસ્ત કસરત પૂરી કરી લીધી અને કસરત પૂરી કરીને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ને ફક્ત હવે ચા પીવાની બાકી છે, તો ફટોફટ ચા પી લઈએ અને ચા પીને પછી મળીએ. અને ડીગી તો આજ તો કેટલા વાગે ઉઠી જઈએ તો? ગુડ મોર્નિંગ,
ગોમની જેવાથી
જય માતાજી મિત્રો. ચા પીધો? ચા પીધો?
થાપતો પીલો
પી લ્યો, હું પીધો.
મેં પીતો.
હાવતા તો મિત્રો જોઈ લો, વરાળ નીકળે છે ચામાંથી ગરમા ગરમ. અત્યારમાં હવારમાં વહેલા વહેલા આપણો ચા આવી ગયો છે અને બાજુમાં હર રોજના જેમ આપણો નાસ્તો આવી ગયો છે. તો મસ્ત ચા પી લઈએ, ચા પીને ફ્રેશ થઈ જઈએ. તો મિત્રો આપણે ચા પીને મસ્ત ફ્રેશ થઈ ગયા હતા. અત્યારે વાગી ગયા છે નવ અને હું નીકળ્યો છું નવી ચેનલના શૂટિંગ માટે. ઘેરથી બધો ખેતરમાં જતો રહ્યો અને આ ગગીને હું મારા ખેતરમાં મૂકવા જવાનું કે મારે ખેતરમાં જવાનું
જાય
અને પપ્પા વિડીયો બનાવવા જાય,
પપ્પાનું મલન
હું ખેતરમાં જઉં, અહીં છોકરીને હાથ જાય.
છોકરો છોકરો.
તો મિત્રો બન્યા રહેજો, નવી ચેનલના કટ બતાવવાના થશે તો આપણે તમને બતાવીશું. તો મિત્રો આપણે આવી જાય છીએ નવી ચેનલના શૂટિંગ માટે. આવું શૂટિંગ ચાલુ થયું છે. અત્યારે વાગ્યા છે સાડા નવ અને આપણે કોમકાજ ચાલુ કરી દીધું છે. લીલી વાડી છે બે હલકે જીવાની, એ કણ આવીએ છીએ શૂટિંગ કરવા માટે. લોકેશન શૂટિંગનું બહુ હેતરોના વચ્ચે વચ્ચે, તો તમને બતાવું, જોઈ લો. મોમો ઊભા છે ધોતી પહેરી ને પેલા નવા ભાઈ છે ને એનો કટ લેવડાવું છે.
આ મારા ભાઈ શંભુરાને ખબર પડતી નહીં કે એક નંબરનો લુખેજ છે અને એના ગામમાં ડફણું છે, પણ ભાઈ એને ખબર પડતી નહીં કે મેઠું મેઠું બોલી અને બધું હાવડી હોય લઈ જાય છે. પેલા વખત આવ્યો તો એક મણ બાજરું અને એક મણ ઘઉં.
તો મિત્રો ફાઇનલી આપણો કટ પૂરો થઈ ગયો છે. રાજુ કાકો ટેબા ઉપર આવે છે. મોમા કોઈ કહેશો? બધા પૂછપૂછ કરે કે મોમાને ઘર બતાવો,
ભૂખ લાગી છે.
નાસ્તો હોય તો મોકલાવો ભાઈ. રાજુભાઈ અમારા અને પાછળ નિકો.
મિત્રો, આપણે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા છીએ નવી ચેનલનું, અને આવું જવાનું છે આપણો જોગમાયા ટાઈગરના શૂટિંગમાં, કારણ કે સાડા અગિયાર વાગી ગયા છે. તો ફટોફટ જમી લઈએ, જમવાનું તૈયાર થઈ ગયું છે, તો જમીન પછી શૂટિંગમાં નીકળી જઈએ. એ ડીકુ, એ ડીકુ, બંધ કર બેટા, એ પછી ચાલુ કર કે જે કે કાધું.
ખાધું.
તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી શૂટિંગમાં નીકળીએ. જમવામાં આજે શું બનાવ્યું છે તમને બતાવું હું. મિત્રો, આજે આપણે જમવામાં બનાવ્યું છે બટેકાનું શાક અને ઘઉંની રોટલી. તો ફટોફટ જમી અને પછી શૂટિંગમાં નીકળીએ. તો મિત્રો, આપણે નવી ચેનલનું શૂટિંગ પતાવીને ઘેર જતા, ઘેર જઈને મસ્ત જમી અને અત્યારે આવી જાય છીએ jogmaya tiger ચેનલનું શૂટિંગ કરવા માટે. તો તમને બતાવું, લોકેશન ઉપર પહોંચી જાય છીએ, જોઈ લે. આ આપણે મોમાનું ભોણાનું ઘર બતાવીએ છીએ, એ ઘર છે અને આ રોડે એ જ છે. આ રોડે તમે ઘણીવાર શૂટિંગમાં જોયો છે. તો અત્યારે મોમા ભોણાનું શૂટિંગ છે, તો ફટોફટ પતાવીને પછી મળીએ. તો મિત્રો, આપણે શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવ્યા છીએ. અત્યારે વાગી ગયા છે ચાર. તો આજ તો બહુ કાઠું પડ્યું, બે શૂટિંગ હતા એટલે. તો ફટોફટ ચા પી લઈએ, ચા પીવાની બાકી છે, અને પછી મળીએ. અને મુન્ને શાળામાંથી ઘેર આવી ગયો. ચા પીધો?
લેસન કર્યું હાલ.
હું લેસન આલી તું મેડમને?
એબીસીડી ને એકડી.
હજી તો મુન્ને બાલવાટિકામાં છે. તો મિત્રો, આપણે ગયા હતા કપાસમાં રૂ વેણવા માટે, એક કોથળી ભરીને રૂ વેણી હોય, અને અત્યારે વાગી જશે સાડા પાંચ. તો આપણે અમે નીકળ્યા છીએ ઘેર વેળા છતાં. મારા ભાઈને વાળ્યું છે પોણી. પેલા ખેતરમાં સવારે ટ્રેક્ટર કાલે પાડ્યું કરતું હતું, એના ખેતરમાં પોણી વાળ્યું હોય. તો પછી આપણે ના હોય તો મારા ભાઈ પાસે જઈએ, તો બન્યા રહેજો. મિત્રો, ખેતરમાં રૂ વેણી ઘેર આવી ગયા અને અમે જોઈ લ્યો, આ આપણે ઝાડવાળા ખેતરમાં મારા ભાઈ વાળ્યું છે પાણી, આટલું પી ગયું છે. અમે એક બે ત્રણ ને ચાર ને પાંચ સારા બાકી છે. તો મિત્રો, આપણે આવ્યા હતા ખાલી જોવા માટે કેટલું બાકી છે, પછી જઈએ છીએ ઘેર, કારણ કે મેં બત્તી બત્તી લાવવાની વાત નકર તો નેક બેક કરવાની હોત તો કરત, પણ સવારે પેલો ભાઈ આવ્યો હતો, એને બધું રેડી કરી દીધું, ફક્ત ફક્ત ડોકમાં વાળવાનો છે. તો હું મસ્ત એક પાક વાવવાનો છે, એ વાવવાના ટાઈમે હું તમને કહું કહું વાવવાનો જોઈ. તો મિત્રો, જુલી દોડામ દોટ કરી રહે, પહેલાં પાડી દે છે જુલી. જો મિત્રો, હમણાં બે જશે, હમણાં જોજો. બે જા, બે બે જા. આઈ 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 આઈ.
મિત્રો, અત્યારે વાગી જશે સાડા સાત ને મારા ભાઈને ખેતરમાં પોણી વાળી તો એ પોણી વાળી ઘેર આવી ગયા છે અને જમવા બેઠા છે. તો આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો છે, જમવાનું તૈયાર છે, તો ફટોફટ જમી લઈએ. અને જમવામાં આજે શું બનાવ્યું છે તમને બતાવું. તાર નહીં ખાવાનું?
ખાવાનું હું બનાવું બધું.
હું બનાવું? આ જોજો, ભોય રોટલી બનાવે.
રોટલી નહીં, રમકડો.
ખાઈ લે પહેલા હે. મિત્રો, આજે તો જમવામાં મિક્સ સબ્જી બનાવી છે. કુબી છે, ડેટી છે અને તુવેર એનું શાક છે અને આ ડીગીને લીધું છે, ડીગી એ ખાવા બે. તો ઘઉંની રોટલીઓ છે, બાજરીનો રોટલો છે અને આપણો દૂધ છે. તો ફટોફટ ખાઈ લઈએ અને ખાઈને પછી મળીએ. તો મિત્રો, આપણે શાંતિથી જમી અને બોર ઉપર આવી ગયા હતા, પણ આજે ઠંડી એટલી બધી કડાકેદાર છે ને, જબરજસ્ત ઠંડી વાગતી હતી, એટલે આજે આવી ગયા છીએ બોરની અંદર. તો બાકી આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય યાદ કરી કરી લેવાનું યાર. વીડિયો તો તમે જોવો છો પણ સબસ્ક્રાઈબ નહીં કરતા, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.